Nagar Haveli Lok Sabha બેઠક માટે કોંગ્રેસના ઉમેદવાર અજીત મહાલા માટે કોંગ્રેસના રાજ્યસભા સાંસદ ઇમરાન પ્રતાપગઢીએ સભા ગજવી હતી. સેલવાસના 22 ફળિયા ખાતે યોજાયેલી સભામાં 2000 કરતા વધારે લોકો હાજર રહ્યા હતા. કોંગ્રેસના ઉમેદવાર અજીત મહાલાના સમર્થનમાં યોજાયેલી આ સભામાં રાજ્યસભા સાંસદ ઇમરાન પ્રતાપગઢીએ ભાજપ અને ભાજપના ઉમેદવાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. ઇમરાન પ્રતાપગઢીએ કહ્યું હતું કે આ વખતે દાનાથી કોંગ્રેસના સાંસદ બનશે. દાનાના લોકો અહીંના પ્રશાસક અને તેમના ભ્રષ્ટાચાર તાનાશાહીથી થાકી ગઈ છે, તેથી congress અહીં જીતી રહી છે. એમને મોહનભાઈને યાદ કરતા કહ્યું કે ભાજપના ઉમેદવારે પોતાની વિચારધારા સાથે સ્વાભિમાન સાથે સમજૂતી કરીને દાનાના લોકો અને સ્વર્ગીય મોહનભાઈ સાથે દગો કર્યો છે. ઉપચુનાવમાં તેમના નામે મત માંગીને જીત્યા બાદ હવે ભાજપ સાથે મળીને સમજૂતી કરી લીધી છે, તેથી લોકોમાં અવિશ્વાસ છે અને તેના કારણે ચોક્કસ congress ઉમેદવાર જીતી રહ્યો છે. congress પક્ષ સમગ્ર દેશમાં ન્યાય યાત્રા કરી રહી છે. લોકોને ન્યાય અપાવવાના અમારા હેતુના કારણે લોકો અમને પસંદ કરી રહ્યા છે. ઇમરાન પ્રતાપગઢીએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા.
हजार लोग इस जनसभा में मौजूद थे और जो जनता का उत्साह है वो ये बता रहा है कि इंडिया गठबंधन के प्रति जनता का रुझान है और मुझे पूरा विश्वास है कि 7 मई को दादरा नागर हवेली सिलवासा जो है वो हाथ के पंजे के सामने बटन दबाएगा, congress का सांसद चुनेगा। देखिए, मैं पहली बार आया हूं, लेकिन जनता का उत्साह बता देता है कि जीत किसकी होने जा रही है। भाषणों पर बजने वाली तालियां बता देती हैं जो स्वतः बजती हैं। हमारी जनसभाओं में लाए हुए लोग नहीं हैं, आए हुए लोग हैं, स्वतः आए हुए लोग हैं। वो ये बता रहे हैं कि जीत यहाँ किसकी होने जा रही है। दादरा नागर हवेली, मैंने कहा ना, यहाँ के प्रशासक से उबा हुआ है, उनके भ्रष्टाचार से उबा हुआ है, उनसे मुक्ति चाहता है और उनसे मुक्ति तभी मिल पाएगी जब सेंटर में इंडिया गठबंधन की सरकार बनेगी। इस बात को दादरा नागर हवेली समझती है।
ઇમરાન પ્રતાપગઢી પોતાની શાયરીવાળા અંદાજમાં આકરા પ્રહારો કરવા માટે ખૂબ જ પ્રખ્યાત છે. હાલ સભામાં મળેલા પ્રતિસાદને જોઈ તેઓએ કોંગ્રેસની જીત નક્કી હોવાનું જણાવ્યું હતું.